હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો તમને એમ લાગતો હશો કે આ કેમ અત્યારે શૂટ કરે છે? અત્યારે જો કે રાત પડી ગઈ છે અને મેં સ્ટાર્ટ નહોતું કર્યું, એટલા માટે મેં થોડુંક સ્ટાર્ટ કરી લઉં અને પછી તમને આગળનો વિડીયો બતાવું. તો હું રાતે જવાની હતી મારા ઘરે અને ધવલે સરસ મજાની ચેર લીધી છે, એનો તમને આજે વિડીયો જોવા મળશે. તો વિડીયો છેક સુધી જોજો, અમે કઈ રીતે એનું અનબોક્સિંગ કર્યું છે અને કેવી રીતે ફિટિંગ કર્યું છે. રાતે 9:30 10 વાગે હું ઘરે આવી છું, કેમ કે આજે છે ને ધવલ નવી એક ચેર કંઈક લાયા છે, ગેમિંગ ચેર કહે છે, તો એ ખોલવાની છે અને તમને બધાને બતાવવાની છે. એટલે હું રાતે ને રાતે અત્યારે હું અહીંયા આવી છું. તો ચલો જોઈએ હવે.
એ તો અસેમ્બલ કરવાની રાહ છે ને.
જો મારી રાહ જોઈને બેઠા હતા ને,
હા.
પછી એમ કહે કે તું મારા વગર તમે બધું ખોલી નાખો છો, એમ ઝઘડો થાય એની કરતાં રાહ જોવી સારી. કેમ?
હા હા.
જો ભાઈ, હવે એ પોતાનું વાંચતા જશે ને બધું જોઈન્ટ કરતા જશે.
જો ભાઈ, આ છે.
જો બે ભાઈઓ કરશે ને આપણે વિડીયો શૂટ કરવાનો છે.
આટલી વસ્તુઓ છે કે આવા આટલા પાંચ આવા ટાયર, એક બેઝ, એક આ.
બરાબર.
પેલા તો શું કરવાનું? બેઝ બનાવવાનો, પાંચ ટાયર નીચે નાખી સિલિન્ડર અને ડી વાળું નાખવાનું.
ઓકે, હા. એટલે આમાંથી એ કાઢવું પડશે ને.
ઓ બાપા,
વજનવાળી છે ને બહુ.
બહુ જ. બાપરે.
બહુ વજન વાળી છે.
ચલો હેલ્પ કરીએ બધાય.
ના ના, એટલે આ હું હારી ભારેમાં આવી જાય ને.
ઓ, ખાલી એટલું એટલું વજન વાળું.
હા, આ તો પાછળની સાઈડ લાગે છે, સીટ છે.
આ બેઝ છે, સીટ છે આપણી, ફોર્મ છે.
અચ્છા,
આ બાજુના હાથ છે અને ફોલ્ડેબલ હાથ છે.
હા હા, બરાબર.
મતલબ ચેર પાછળ કરી હોય ને તો આમ હાથ ઓટોમેટિક વળે, એવું નહીં કે આમ એટલે આમ જ હાથ રહી.
ઓકે.
સેકન્ડ.
આ ઈ હાથ જ છે.
એ હાથ જ છે,
હા,
ઓકે, એ
ડાબો ને જમણો.
આ પાછળની સાઈડ
આ પાછળનો બેક.
કલર બ્લુ છે, તો
હા, કલર એક જ અવેલેબલ હતો.
જોરદાર, પણ મસ્ત છે.
સારો છે બ્લુ કલર.
રેડ ને એ કલર બહુ મોંઘા પડે, મતલબ હતા જ નહીં આમ તો અવેલેબલ.
નહીં, બ્લેક બ્લુ મસ્ત જ છે. ચાલે.
બાપા રે, આ થોડું ભારે માયલું લાગે છે કંઈક.
એ આ ફરે ને નીચેનું સ્ટેન્ડ હશે, સ્ટીલનું આવે ને એ તો બધું નીકળી ગયું.
હા હા, એ જ લાગે છે.
હજી એમાં કંઈક છે ધવલ નીચે.
અચ્છા, આ રહ્યું સ્ટીલનું સ્ટેન્ડ તો.
હા, સ્ટીલનું નહીં, લોઢાનું લાગે છે, લોખંડનું છે ને, લોખંડ પણ હેવી છે એમ.
ઓ બાપા, અરે ના, છે પ્લાસ્ટિક વાળું, પણ બહુ બહુ હેવી છે, લોખંડ ટાઈપ, ખબર નહીં કે શું કહેવાતું હશે આને. બહુ ભારે છે.
બહુ હેવી છે. ઓકે
ના, પાછળ માથાને ટેકો દેવાનો.
ના, ઈ આપણું અહીંયા પાછળ અહીંયા
અચ્છા, બે.
બેક માટે છે અને માથાવાળી ઉપર આપેલું છે.
ઓકે, આ લઈ લેજો.
હા, આ બધું મેં એ આ બધું આવી રીતે આપ્યું છે આને.
બોલ્ટ ને એવું લાગે છે,
તો બોલ્ટ આવી રીતે થોડા અપાય?
બોલ્ટ ને એવું છે.
એ નહીં, આ નીચેના
હા હા, એ નીચેના છે.
અથવા અચ્છા, આમાંથી પડી ગયા હશે.
હા,
ચલો, ધીમે ધીમે પેક કરતા થઈએ. એ સાઈડમાં મૂકી દે. સૌથી પહેલા આ બોલ્ટ ગોતવા પડશે બધા.
એ બોલ્ટ ને એવું લઈ લો એમાંથી. પેલા એ લઈ, ઓલા બધા લઈ લો. હા,
એ
I hope તો પડી ના ગયા હોય.
પડી ના ગયા હોય, આ જ ને.
હવે એવા ખોખું બી એવું છે. ના, એમ તો
બે બોલ્ટ જ છે.
બીજા થેલીમાં જોજો ને, તો ટાયર છે ને એને ભેગું.
પેલા તો શું હતું?
કેટલા બધા બોક્સ ભેગા કર્યા છે, બધા મૂકી દેવાના.
આમાં નથી હો બોલ્ટ તો.
એટલે કેટલા બોલ છે એવું કઈ લખેલું છે એમાં?
બે બોલ્ટ છે. આમાં તો ઘણા બધા બોલ્ટ લખ્યા છે. જો, ત્રણ નાના બોલ્ટ, ચાર એલ બોલ્ટ અને બીજા ચાર એન બોલ્ટ.
તો ઓલા બોક્સમાં કદાચ નીકળે.
એ જ ને, ખોલી જોઈએ આપણે બધું.
આટલા બધા તો ના પડે હવે, પછી આમાંથી કદાચ નીકળે.
કાતર આપને પાછળ હોય તો.
આમ નથી. અને આ શું છે?
એ આની ઉપર રાખવા માટે હશે.
હવે
ઓકે, ચલો ચાલુ કરીએ. આ તો બોલ્ટ વગર એમનેમ જ લગાવી દેવાના છે.
ટાયર તો લગાવો, ચલો.
હા, જોરથી ધક્કો માર.
રોંગ સાઈડ ફેરવવાનું હતું.
ના, ફેરવવાનું નથી, આ મારતો ધક્કો મારતા.
પુશ કરવાનું.
ઠીક હમ
થઈ ગયું. તો એવી રીતે બધા કેટલા, પાંચ છે ને?
હા,
પાંચે પાંચ ફિટ કરી દો બંને.
એમનેમ જ છે, ધક્કો જ મારવાનો હશે જ.
કટ અવાજ આવી જાય. હવે સીધી કરી નાખો એને, બસ. ચલો, નીચેનું થઈ ગયું તૈયાર.
હવે આમાં હશે,
હવે આ ખોલવાનું, આમાં બધું નીકળશે કદાચ.
આમાં છે બોલ્ટ.
આ તો બીની ઉપર રાખવાનું છે, એટલે હજી અહીંયા કંઈક આવશે.
આ સ્ટીલનું હશે ને, એની અંદર હશે.
આ આવશે.
હા,
આ ઓલું આવે ને, ગેસ પંપ જેવું આવે, ઉપર નીચે ઓટોમેટિક થાય ને આપણે.
હમ.
અને અમે લોકો ક્યાં બેઠા છીએ? જો બહારની સાઈડ હાવ બેઠા છીએ, કેમ કે આવડી મોટી ખુરશી હોય ને તો એક રૂમમાં ન હાલે, નીચેના રૂમમાં હાલે પણ નીચે નથી મૂકવાની, ઉપર મૂકવાની છે ચેર. એટલા માટે અમે છે ને બહારની સાઈડ બધા બેઠા છીએ.
ઓકે, બંને બાજુથી ખોલી નાખીએ.
આજે સારું છે, કેમ ઠંડી નથી, પવન નથી,
છે આની અંદર છે ચાકી છે.
પવન નથી અત્યારે ને એમ નકર બહાર રોડ ઉપર લાગે. આ બે અલગ હતા ને બોલ, અલગ રાખજો એમ, કદાચ એ વધારાના હોય અથવા તો ક્યાંક બીજાના.
હા. ઓ બાપા, સામાન સામાન.
ઓઇલ વાળું છે, ધ્યાનથી હો, કપડાં ન અડાડતા, ખાલી ઓઇલ વાળું હોય ને તો.
હા.
તો બંદૂક જેવું.
<laughs>
હા, તો આ શું છે?
જોઈએ, હમણાં લગાવતા જશે એટલે ખબર પડશે શું શું છે. ઓકે, તો આને આની ઉપર મૂકો. બસ મૂકી દીધો. તો આ ઊંચું કઈ રીતે થાય? તો આ નીકળી નહીં જાય એમ ઊંચું કરશું તો?
એ રીતે જ મૂકવાનું છે, પણ આ નહીં લગાવવાનું હોય ને,
ખુરશી ઊંચી કરીએ તો
એની ઉપર છે કદાચ.
આ એમનેમ જ ટાઈટ કરવાનું છે.
ફરે છે ગોળ ગોળ, નથી નીકળતું.
ના, એમ ટાઈટ જ થઈ જતું હશે કદાચ.
હા
એટલે ઘણું થાય છે.
અને પછી
ઓકે, દેખાય નહીં એટલે એવું જશે, સેફટી માટે જશે ને.
<laughs> એવું જ હશે. ઓકે, હવે બીજા નંબરે એક બોલ્ટ ફિટ કરવાનો છે. આ વસ્તુમાં ઓલી ચેરની નીચે રાખવાની છે, ઓલી એની સીટ કાઢવાની છે. વાત છે.
વાગે નહીં.
ઓકે, એને ઊંધી કરવાની છે, કરી બધી. અને અહીંયા બધા સ્ક્રૂ મારવાના લાગે છે. કદાચ આ સ્ક્રૂ ખોલીને જ મારવાના હોય. ઓલી ચાકી આ રહી
એન્જિનિયર હોય ને એવું બધું આવડે. કાં આવું ક્યાં કયો સ્ક્રૂ લગાવવાનો,
ના આવે એવું ના હોય.
તોય અમુકના સ્ક્રૂ ઢીલા રહી જાય.
એના સ્ક્રૂ ઢીલા રહી ગયા છે. ચોખવટ કરો તો મને.
આ તો કહેવાની વાત છે, મજાક, બે ઘડી મજાક.
ઓ ચહેરો બતાવો તો તમારો, મજાક કરો છો તમે?
જેવું હસી છે,
હે
હા, છૂટું ન આવે.
બહુ ભારે છે.
એ
એક હાથેથી કેમેરો ને એક હાથેથી નહીં ઉચકાય.
આ ટ્રાય કરીએ આપણે.
ના ના ના,
એને પણ સ્ક્રૂ કેમ ખોલવાનું છે?
આ મૂકવાનું છે.
અંદર?
ફિટ કરવાનું.
ઓ હા, બરાબર.
એ કદાચ આની ઉપર આવશે એવું લાગે છે.
ના છે શું?
આમ ઓલું ઉપર નીચે આગળ પાછળ કરવાનું જે આવે ને
આ ઓલું હશે આગળ પાછળ કરવાનું, ઉપર નીચેની આરામ માટેનું. આ ઈ હશે.
એ સિસ્ટમ છે.
હા, ઓ.
આ ત્રણ છે નીચેની સાઈડ
હાલો, આ બાજુ વાળો સ્ક્રૂ હોપફુલી આજ બધા ખોલવાના હતા. આ બાજુ ચાલો, ઓકે,
એ ફિટ કેમ?
હવે સ્ક્રૂ મારી દેવાના.
ઓકે, હા.
પણ ઉપર ઉપર આવી ગયા બે અહીંયા. હા, એક અહીંયા ને એક અહીંયા આવી ગયું.
આવી જશે.
ઓકે, આ લગાવો પછી આઈડિયા આવી જશે.
આ બંને મારીશું ને તો કદાચ આવી જશે.
આ નીચે
અલગ જ પ્રકારના સ્ક્રૂ નથી ને આમાં, જોઈ લેજો.
એમાં જેટલા પણ ઓફ આવતા હોય ને એ રીતની ડીલ આવે. આ 17,000 નીચે છે, એ આપણને 4500માં પડે.
મમ્મીએ કીધું મને
અને
કંઈક 9,000માં પડતી હતી ને.
9,000ની પડતી હતી, એમાંય પાછા
આ ટાઈપની આખી ક્યાંય હજી એટલા સસ્તી નહીં મળતી. અત્યારે સોલ્ડ આઉટ જ છે, આપણે લીધી એના પછી.
ઓ.
છે ને ગેમ.
આ શું છે?
જો ભાઈ, ઉપરની સાઈડ છે ને, બેક સાઈડ એ મૂકે છે.
એક્ઝેક્ટલી એવું થશે,
તો એમાં એવું છે, આ મૂકવામાં પ્રોબ્લેમ છે કે ક્યાં હશે, કેવી રીતે હશે, એમ ઊંધું સીધું આમ ઓલમોસ્ટ સેમ છે.
કેમ કે આ ફેસ આમ ઢાળ વાળું છે, તો આને ઊંધું ભરાય તો આ આમ રહે.
હા, અચ્છા,
એટલે હવે એવું લાગે કે આમ જ રાખવાની હતી, કેમ કે આમ તો
ધવલ, આમ બેસવાનું આપણે. કરો, ખોલો ખોલો, એન્જિનિયર સર, એન્જિનિયર સર, ખોલો.
આપણે.
એક સેકન્ડ, ક્યાં પકડતો. આ મિકેનિઝમ સમજીએ ને, આ આપણને પાછળ કરવા માટે છે.
હા, એ
ઓકે.
આનાથી તો કઈ નહીં થતું. એટલે ઊંધું કાઢીને આપણે ઊંધું લગાવીએ.
હે હે, આ ખોટું પડ્યું મારું. મેં એમ કીધું તો આમ લગાવવાનું.
મને એવું કેમ લાગે કે આપણે ચેન ખોલવી પડશે? જો આ બાજુ.
બોલો તો.
મમ્મી જોઈ જાય ને તો વારો પડી જાય, ખબર છે?
જો જો જો, ડાફળિયા મારો. નાના નાના PS5 લેવાના સપના જોવે છે, પણ પરમિશન નથી મળતી, વાંધો એ છે. હું હાલત પડતી ને તો મમ્મી હાલત પડતો. હું હા પડે છું કે ના પડે?
તું તો ક્યાં કઈ બોલે, તું બહુ ડાય નહીં.
ના જ પડે.
હું તો ડાયટ છું. જો, બીજી ખુરશી મગાવવા દીધી, બાકી કોઈ મગાવવા દે? ડાયટ છું હું, હા. અને મમ્મી ડાયટ છે હો, મમ્મીને કંઈ નહીં કહેવાનું તો. એટલે તમારે કહેવાનો મતલબ શું, મમ્મી ગંડા છે?
ના. લેતી નહીં હવે વિડીયો.
હા, ડાયા છે. ફાઇનલી જો ભાઈ, ખુરશી મૂકે છે, જોઈએ હવે મુકાય છે કે નહીં. પાછળની બેક સાઈડ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
સ્ટીલ આ પાછળ કરવાનું હશે.
પાછળ કરવાની છે.
હા, જો.
135 એંગલ સુધી થાય છે.
ઓહો, તો
જોજો, વાગે નહીં, ધ્યાનથી કરજો.
હવે ટાઈટ કરી નાખ્યા.
પછી કરજો ને એક સાથે બધા બોલ, પેલા બધું ફિટ કર દો ને.
ના, ધક્કો વાગે ને થોડો ખોટો.
એમાં ઘરે જ એન્જિનિયર છે, આ એક એન્જિનિયર, આ ફ્યુચર એન્જિનિયર. કેમ?
હા, પણ આવું કામ નહીં કરવાના કે પછી.
એટલે એન્જિનિયર હોય એટલે બધી ખબર તો પડે ને.
હા, એન્જિનિયર બધું કરી શકે.
હા, આવું કામ નથી કરવાના, કોડિંગ કરવાના. કોડિંગ કયો તો C++માં થઈ ગયું.
હા તો
અને આ મૂક્યા પછી
આ બે ગન ફિટ
પાછળ કરી
પૂરું.
કરો, આ બે ગન ફિટ કરવાની છે.
ગન આપણે જાતે ફિટ કરી લેવાની એવું છે.
ગન ગન ગન. નહીં નહીં, મેં કીધું તું ને હું બેહીશ.
બેસ તો.
ભાભી, ધ્યાન રાખજો ખુરશીને.
આજુબાજુ કઈ છે નહીં. પાછળ ટેકો દે.
જો, વજન છે હો મારો, હા, તૂટે નહીં.
લે કેવલ, પકડ ના કેમેરો.
લા.
હમણાં હુડાઈ જાય એમ નાખી.
અરે હુડ આવે નથી, હુડ આવે એવી નથી લાગતી.
ઓ ભાઈ, અમારી 70% ચેર તૈયાર થઈ ગઈ. 70% ને બસ 20% જ બાકી રહી છે અને એ બસ જો ટૂંક સમયની અંદર તૈયાર થઈ.
70%.
આવું ધવલ, આવી સરસ કોતળી ઉપર છે ને આમાં જબલું જબલું નાખેલ છે, બોલો.
જબલો જબલો.
વાહ, ગાદી. આ માથાનું છે, આ માથાનું છે,
યસ. અને આ લુબે એક કહેવાય, આ પાછળ કમરનો સપોર્ટ છે.
કમર માટેનું સપોર્ટિંગ લગાવી દો. ફાઇનલી અમારી ચેર છે એ અમે ફિટિંગ કરી દીધી છે અને તૈયાર થઈ ગઈ છે. અને હવે જેને લીધી છે ને એ માણસ અહીંયા બેસે એટલે ખબર પડે કેવીક લાગે. બેસો જ ધવલ. વાહ ધવલ.
હા, થોડા ઢીલા છે યાર, આ ટાઈટ કરવો પડશે આપણે.
હા, એને આપણે સ્ક્રૂથી ટાઈટ હમણાં કરી દઈએ, સ્ક્રૂ એના ટાઈટ. બાકી સરસ, લો કંગ્રેચ્યુલેશન. આવો સરસ, આવો સરસ ખર્ચો કરી નાખ્યો તમે.
Thank you.
અને બહુ મસ્ત એવી ચેર છે, જો આ રીતે લાંબી થાય છે. અને તમારા
135 ડિગ્રી. અને હા, મેઇન વસ્તુ,
હા જે મેઇન વસ્તુ જે છે એ જો
હા,
આ જો આ છે ને વર્ક ફ્રોમ હોમ કરતા હોય ને એના માટે બધું બહુ જરૂરી.
પરફેક્ટ. આ તો મારી માટે પરફેક્ટ છે.
જોઈ લો ભાઈ, અને જો એની ખુશી જો, એના ચહેરા ઉપર ખુશી તો જો,
હા, હું આ કાઢું છું, ઉભી રે.
ચહેરા ઉપરની ખુશી. આ હા
આ ગળાનો જે ભાગ કેટલો સરસ રહી છે જો, પરફેક્ટ કેવાલ.
હા હા, આજ તો આમ હમાતી નથી, આમ ખુશી ચહેરા ઉપર હમાતી નથી. આમ જોવો તો ખરા.
હા.
ગળા ઉપરનો ભાગ કેટલો સરસ રહે છે. અહીંયા એકદમ જ્યાં આપણને દુખતું હોય ને ત્યાં જ છે મસાજર વાળી. તને ખબર હે?
ના ના.
નહીં ખબર?
ના, અમને ક્યાં ખબર હતી? એવું ક્યાં કીધું તમે?
હા સર,
મસાજ અહીંયા વાઇબ્રેટ.
તમને ખબર હતી?
ના, કીધું જ નહોતું.
મમ્મીને કીધું હશે તમે.
અમને ક્યાં કીધું તું? અમને કીધું હોય તો ખબર.
એમને નથી આ 17,000ની. અને આ જો પગે મારા માટે એકદમ ઓલા.
બોલો, આપણને તે કશી ખબર નથી કે આ મસાજર વાળી છે. કેવલભાઈ, હું હવે આપણને કાંઈ ખબર ના હોય. આ મગાઈ લે મોંઘું મોંઘું વસ્તુ.
અને આ કેટલું કેટલો પરફેક્ટ એંગલ છે.
હા, આમ જો, આ આમની ખુશી જો.
હા,
હવે અહીંયા નીચે, હવે
કેવું લાગ્યું તમને? કેવું લાગ્યું?
તું બેસ એટલે તને ખબર પડે કેવું લાગ્યું.
નીચે ઉતરો, કોકનો વારો આવવા દો. ઊંધી કરવાની એને.
ઉભે રે, ઉભે રે, ઉભે.
અચ્છા, હા, બરાબર.
ચલો, નેક્સ્ટ પર્સન બેહી રહ્યા છે.
પરફેક્ટ માથું રહી છે ને પણ.
હા
અને હજી તો આ પગ બહાર કાઢે એટલે કેટલો પરફેક્ટ રહી છે.
હા
વાહ, સરસ સરસ. હાલો, મારો વારો આવશે બેહવાનો.
હા,
હા, હવે તમારો વારો.
ચલો તારે બેહી અમે.
હા, એમાં છેક સુધી ટેકો દેવાના એટલે જો કમરને લંબાર સપોર્ટ સારો મળે અને માથું એકદમ પરફેક્ટ પોઝિશન ઉપર રહી છે.
મને ઊંઘ આવતી હશે ને ત્યારે હું હુઈ જઈશ.
અરે મૂવી જોતો હોય ને તો આમાં હુતા હુતા જોવાના.
હા,
તારે હું આમ સેજ ઊંચું રહે એટલે તને ઊંઘ ના આવે તરત. હા, પણ આમ તો તું આમાંય હોઈ જાય.
આરામ ખુરશી હોય ને એમાં હુવાનું જ હોય, એટલે હુઈ જ જવાના હોય.
કેવું રહ્યું?
અરે બહુ મસ્ત મજા આવે છે, મને ઊંઘ આવે છે.
Good night.
Good night. બપોરના વાગી ગયા છે 4 અને હું છે ને ઉઠીને ત્યાં અમારા ઘરે છે ને અમારા પાડોશી, એટલે જો જૂના પાડોશી આવ્યા હતા બહાર. કેમ છે પ્રફુલ્લા માસી?
સારું હો.
સારું છે ને? અને એ આવીને જોવો, પાડોશી હોય ને એને ઘર જેવું જ હોય, ખબર પડી જાય આપણને. સિંગ બનાવતા અમને આજે શીખવાડે છે. ખારી સિંગી બહુ બનાવે ને તો કે હમણાં ફટાફટ બની જાય અડધી કલાક કલાકમાં, તો એ સિંગ બનાવતા શીખવાડે છે. જો તમારે શીખવી હોય ને તો કમેન્ટ કરજો, આપણે હું શીખી લઉં ને પછી તમને શીખવાડીશ, કેમ કે આવડી જ ગઈ છે. હવે થોડુંક આપણે જોઈ લઈએ કેવી રીતે બનાવે છે માસી. અને અમારા જો ફેનિલભાઈ આવ્યા છે. કેમ છે ફેનુ? સારું ને? જો બાર બધા અમે સિંગ જોવા માટે, સિંગ શેકાય છે ને જોવા માટે બેઠા છીએ. મમ્મી થોડું ઘણું કામ કરે છે.
કપડા હકેલા બેઠા બેઠા કઈ કર્યું.
હા, અને અમારે જો આ ફેનિલભાઈ છે ને સ્પેશિયલ આવે વિડીયોમાં આવવા હાટું. કેમ? હા. હેલો, તો તમને મારા બધાનો અવાજ જોઈને નહીં સાંભળીને, મારો અવાજ સાંભળીને એવું લાગતું હશે કે આ તબિયત થોડીક વીક છે. હા, પણ ખરેખર વીક છે, શરદીને એવું થઈ ગયું છે આ વાતાવરણ ચેન્જીસના કારણે. તો બસ આવો ને આવો અમને સપોર્ટ કરતા રહો અને તમે મને સમજી શક્યા એટલે thank you so much કે હું payment નહોતું કરી શકતી અને તમે બધાએ કીધું કે કાંઈ વાંધો નહીં, સમજ્યા મને, એટલા માટે thank you, thank you very much. અને આવો ને આવો અમને સપોર્ટ કરતા રહેજો, અમને જોતા રહેજો. અને બહુ વિડીયો મેં નથી લીધો કેમ કે તમને આઈડિયા હશે જ કે જ્યારે તબિયત ખરાબ હોય ત્યારે બહુ કામ કરવાની કંઈ ઈચ્છા ન થતી હોય. અને બસ રેસીપીનું તમે બધાની બહુ કમેન્ટ આવી કે મેયોનીઝની રેસીપી આપો, પછી શેનું હતું કે ચાપડી ઊંધિયુંની આપો, તો બટેકા ભૂંગળી, જે પણ તમે રેસીપીના મેસેજ કર્યા છે એ બધી જ રેસીપી હું ફરી એક વખત બનાવીશ અને તમારી સાથે શેર જરૂર કરીશ. અહીંયા મને એટલો બધો ટાઈમ નથી મળતો કે હું શૂટ કરી શકું, શૂટ કરીને પછી બધાને જમવા આપું એટલો નથી મળતો એટલા માટે. પણ જ્યારે હું ફ્રી થઈશ ને થોડોક ટાઈમ પછી, એટલે કે 15 દિવસ પછી, એટલે તરત જ તમારી સાથે હું રેસીપી શેર કરીશ અને ત્યાં સુધી મારા વિડીયો જોતા રહેજો, બરાબર? તો આવો બસ આવો જ સરસ મજાનો અમારો વિડીયો હતો અને આજે ચેરનો મેં વિડીયો લીધો છે. I hope કે તમને અમારી ચેર ગમી હશે અને બહુ સરસ એવી ચેર છે. તો બસ મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.